નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીલ્લાના ઉપલેટાના ડુમીયાણી પીપલ્સ વેલ્ફેર સોસાયટી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ત્રિવિધ કાર્યક્રમ સાથે વાર્ષિકોત્સવનું આયોજન. ઉપલેટા તાલુકાના ડુમિયાણીમાં પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓએ શૈક્ષણિક, સાંસ્કૃતિક, સ્વા- રમતગમત ક્ષેત્રે તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લઈ અને સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, પરિણામ મેળવ્યું છે, સિદ્ધિ મેળવી છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરી ઇનામ અને સર્ટિફિકેટ વિતરણનો વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન. આ તકે નર્સિંગ સ્કૂલ ડુમિયાણીમાં એએનએમ તેમજ જીએનએમમાં પ્રવેશ મેળવેલ નવા વિદ્યાર્થીઓનો શપથ સમારોહ, ઓથ સેરેમની અને the lamp લાઇટિંગનો કાર્યક્રમ પણ રાખેલ છે. ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપનાર તેમજ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કર- અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ રાખેલ ને રાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર અને લેખક, ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા સન્માનથી પુરસ્કૃત પ્રથમ મહિલા ડોક્ટર અંકિતા મુલાણી, રીચ થિંકર દ્વારા જીવન ઘડતરની એબીસીડી વિષય પર વ્યાખ્યાન આપવામાં આવેલ. આ તકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા અને મહિલા અગ્રણી શ્રી પ્રગતિબેન આહિર, જૂનાગઢ જીએમઈઆરએસના C D M O civil surgeon ortho doctor Palabhai Lakhanotra, Junagadh civil જીએમઈઆરએસના superintendent doctor કૃતાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, રાજકોટથી ડોક્ટર પ્રતિક સિદ્ધપુરા, ડર્માટોલોજિસ્ટ રીટાબેન ચૌહાણ, ઘોડાસરા મહિલા કોલેજ જૂનાગઢના પ્રી ડોક્ટર દિનેશભાઈ ડઢાણિયા, શાળા સંચાલક મંડળના શ્રી માંગરોળિયા, doctor V N Nandaniya, pre doctor Kalavadiya, doctor Salsani હાજર રહેશે.
Deleterious and mischievous,
સમગ્ર કાર્યક્રમની સફળતા માટે માજી સાંસદ, માજી મંત્રી શ્રી બળવંતભાઈ મણવરના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટી
and will not take for knowingly.
એના પછીના વિદ્યાર્થી
રેશમાબેન પટેલ તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર જહેમત ઉઠાવી રહ્યા હતા.
આવેલા છે ચૌહાણ વિવેક,
આ કાર્યક્રમ સફળ બનાવેલ. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
તલાવડીએ વિશાલ, Jariya Rahul.
નમસ્કાર, હું પ્રગતિ આહિર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા. ડુમિયાણી એટલે આમ તો એવું કહી શકાય કે મારા ઝહેનની અંદર ડુમિયાણી વસેલું છે કે જ્યાં ડુમિયાણીમાં ત્રણ વર્ષ મેં કોલેજના કરેલા અને મારા એજ્યુકેશનના ઘડતરની સાથે સાથે સામાજિક મૂલ્યો પણ જ્યાંથી હું શીખી છું. આજે કદાચ એક લેવલે પહોંચ્યા પછી પણ જમીન ઉપર કેવી રીતે રહેવું છે એ આ મણવર સરની કોલેજમાંથી હું શીખીને ગઈ છું.
નમસ્તે, હું રેશમા પટેલ, અ, ડુમિયાણી આશ્રમ શાળા શૈક્ષણિક સંકુલ છે એમના ટ્રસ્ટી છું. આજે અમારે અહીંયા અ, છોકરાઓને જે આખું વર્ષ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું, ભણવામાં છે ખૂબ આગળ આવ્યા છે અને જેઓ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં પણ ખૂબ સારું એ લોકોએ પરફોર્મન્સ કર્યું છે, એમના માટે આજે એમનો એક સમા એક સન્માન સમારંભ રાખેલો હતો. અને સાથે સાથે અમારા જે છોકરાઓ પાસ આઉટ થઈને જતા જાય છે, આ સંકુલ છોડીને જાય છે, એમનો વિદાય સમારંભ પણ સાથે રાખેલું છે.
નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી, મોટિવેશનલ સ્પીકર, લેખિકા અને વક્તા. સુરતથી જ્યારે ડુમિયાણીના આંગણે આવવાનું થયું છે, ઉપલેટાના આંગણે આવવાનું થયું છે, ત્યારે પીપલ વેલફેર સોસાયટી વ્રજભૂમિ માતૃ અ, શૈક્ષણિક સંકુલ છે, એની અંદર ખૂબ સરસ મજાનો આજે ત્રિવિધ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવની ઉજવણી થઈ છે.